આમ તો પાટણના પટોળા ફેમસ છે, પણ દરેક વ્યક્તિને પટોળા પોસાય નહીં, કારણ કે એ ચાલુ જ લાખોથી થાય છે ને અને પછી એની હાઈએસ્ટ કિંમત પણ લાખો હોય છે. પણ પાટણ જો કોઈ આવ્યું હોય અને એને પાટણમાંથી કંઈ લઈ જવું હોય, મીઠાઈ લઈ જવી હોય, તો પહેલી જે વસ્તુ યાદ આવે એ છે દેવડા, કારણ કે પાટણના દેવડા એ બહુ જ પ્રખ્યાત હોય છે. અને અત્યારે હું જે જગ્યાએ ઊભો છું એ દુકાન એકસો સાહીઠ વર્ષથી આ દુકાનમાં દેવડા વેચાઈ રહ્યા છે અને બિઝનેસ ગ્રો કરી રહ્યો છે, એવું નહીં કે બિઝનેસ અટકી ગયો છે. તો એવું તો શું હોય છે દેવડામાં અને કેમ આટલી બધી એની ડિમાન્ડ છે એ આપણે જાણીએ, એટલે એમના જે માલિક છે એમની જોડે વાત કરીએ. સર, આપનું નામ?
દિલીપભાઈ સુખડિયા.
દિલીપ દાદા, કેટલા ટાઈમથી આ દુકાન છે?
આ લગભગ અઢારસો સાહીઠની સાલથી દુકાન ચાલુ છે મારી. એક જ જગ્યાએ અમે, મારી આ પાંચમી પેઢી છે, મારા દીકરાઓ પાંચમી પેઢીએ અહીં અમે એક જ જગ્યાએ બેઠા છીએ.
એટલે આઝાદીના એંસી વર્ષ,
એંસી વર્ષ પહેલાંની દુકાન છે.
સૌથી વધારે શું વેચાય?
સૌથી વધારે અત્યારે પાટણમાં દેવડાનું પ્રમાણ બહુ મોટું છે અને દેવડા લોકો બહુ જ આરોગ્ય છે સારી રીતે. અને
તો અઢારસો જ્યારે તમે સાહીઠ કીધું ને ત્યારથી દુકાન ચાલુ કરી, ત્યારથી દેવડા જ સૌથી વધારે વેચાય છે કે પહેલા કંઈક બીજું વેચાતું હતું ને હવે દેવડા પ્રખ્યાત થયા?
પહેલાં માવાની મીઠાઈ બનતી હતી, પેંડા છે, બરફી છે, એવું બધું. પણ જ્યારે દૂધની અછત ઊભી થઈ એ વખતથી અમારા બાપ દાદાઓએ, વડવાઓએ આ દેવડાની ઉત્પત્તિ શરૂ કરી, દેવડાની શોધ કરી. અને દેવડા એક એવી વસ્તુ છે કે જે લોંગ ટાઈમ ચાલે છે, એને એક મહિના સુધી, બે મહિના સુધી એને બગડતા નથી, કોઈ ટેસ્ટમાં પણ ફેરફાર થતો નથી. એના હિસાબે એ દેવડાનું ચલણ એ પાટણની અંદર શરૂ થયું અને ત્યારથી આજ સુધીની અંદર લગભગ એકસો ચાલીસ પચાસ વર્ષથી અમે આ દેવડાનું વેચાણ કરી રહ્યા છીએ.
પાટણમાં આવે અને કોઈ મહેમાનને કે લઈ જવું હોય મહેમાન માટે પાટણમાંથી, તો જેમ મેં કહ્યું પટોળા બધાને પોસાય નહીં એટલે દેવડા લઈ જતા હોય છે. એમના સન બી છે આપણી જોડે, એમની જોડે આપણે વાત કરીએ. આ દેવડામાં શું હોય, એ બને કેવી રીતે?
એ મેદાનો એનું પૂરણ આવે છે અને એમાં ઘીના અંદર એના મોણ મોણમાં બાંધવામાં આવે છે અને એને ઘીના ધીમા તાપે તળવામાં આવે છે. એ તળીને પછી એક દિવસ એની પ્રોસેસ હોય છે, એને ઠરવા દેવામાં આવે છે અને બીજા દિવસે એને ખાંડની ચાસણી બનાવી અને એને પાવામાં આવે છે.
તો શરૂઆતમાં જે દેવડા બન્યા હતા એ એ કેવા હતા ને અત્યારે તમે એમાં શું નવું નવું ઇનોવેટ કર્યું છે, ડેવલપમેન્ટ?
શરૂઆતમાં તો ખાલી ઓનલી ચોખા ઘીના જે બદામ પિસ્તા દેવડા કહીએ ને એ રહ્યા જ હતા, પણ એમાં અમે અત્યારે જમાનો બદલાયો છે એ પ્રમાણે અમે પણ એના અંદર નવી નવી શોધો કરી છે. એમાં ચોકલેટ દેવડા, બટરસ્કોચ દેવડા અને કેસર દેવડા, અમે બીજી નવા ત્રણ ફ્લેવર મૂકેલી છે.
દાદા, પહેલા જ્યારે, કારણ કે તમે બી વડીલ છો, શરૂઆતમાં શું ભાવે વેચાતા હશે જ્યારે શરૂ થયું હશે, એના પછી એક દોર આવ્યો હશે ત્યારે, અને અત્યારે શું ભાવે વેચાય?
શરૂઆતમાં પચાસ રૂપિયા કિલોથી માંડી અને આજે ચારસો ને પચાસ રૂપિયા, ચારસો ને સાઠ રૂપિયા કિલો દેવડાની અત્યારે હાલ વેચાણ થઈ રહ્યું છે.
એટલે આઠસો ગણો ભાવ થઈ ગયો ને, આઠ પંચા ચાલીસ.
આઠ પચાસ આઠસો.
આઠ ગણો ભાવ થયો.
તો રો મટીરિયલનો ભાવ બી વધ્યો હશે.
આ રો મટીરિયલનો ભાવ વધ્યો છે, એ પ્રમાણે જ અમારા ભાવમાં વધઘટ થઈ જાય છે.
ઘરાકને પોસાય, કારણ કે ઘરાકી વધી છે.
હા, ઘરાગીને ઘરાકને કોઈ પણ જાતની તકલીફ પડતી નથી, કારણ ઘરાકને પણ ખબર છે કે રો મટીરિયલનો ભાવ અત્યારે વધી ગયો છે, ઘીના ભાવ અત્યારે ખૂબ છે, ખાંડના ભાવ છે, એ પ્રમાણે મેદાના ભાવ પણ વધી ગયા છે. જ્યારે મેદો બે રૂપિયે કિલો મળતો હતો, આજે એના મેદાના ચાલીસ રૂપિયે કિલો છે. જ્યારે ખાંડ બે રૂપિયે કિલો મળતી હતી ત્યારે આજે એના એ ચાલીસ પિસ્તાલીસ રૂપિયે કિલો છે. જ્યારે ઘી સાત રૂપિયા આઠ રૂપિયે કિલો હતું ત્યારે અત્યારે છસોથી સાતસો રૂપિયાનો ભાવ છે.
દાદા, આપે તો કારણ કે આપની આ જે પેઢી છે એ વર્ષો જૂની છે, સદીઓ જૂની છે, એટલે પહેલેથી પાટણ જોયેલું છે, તમે પાટણની સ્થિતિ જોયેલી છે. પહેલાના પાટણમાં અને અત્યારના પાટણમાં શું ફરક છે? ડેવલપમેન્ટ, વિકાસ થયો છે?
ખૂબ સારો વિકાસ છે પાટણનો. અહીંયા જે અમારી અત્યારે હાલની જે દુકાન છે ત્યાં સામે બસ સ્ટેશન હતું. જ્યારે સૌથી પહેલાં પાટણની અમારી દુકાનની ગાડી જ્યારે સ્થાપના થયેલી એ વખતે અહીંયા મિની બસ સ્ટેશન હતું કે જ્યાં આગળ એ બસો ઊભી રહેતી હતી. ગામડાની અંદર બે ચાર ગામડાઓમાં બસો જતી હતી અને એ પ્રમાણે ધીરે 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 એનો વિકાસ થતો ગયો અને એ પ્રમાણે નવું બસ સ્ટેશન બન્યું, એ પછી બીજું એક બસ સ્ટેશન બન્યું. એમ કરીને પાટણનો ધીરે ધીરે વિકાસ થતો ગયો. પાટણની અંદર કોલેજો, યુનિવર્સિટીઓ, મેડિકલ ક્ષેત્રની અંદર યુનિવર ભાઈ આખી મેડિકલ કોલેજનો વિકાસ થયો, અલગ અલગ ઓફિસો બની. એવી રીતે પાટણનો ખૂબ અત્યારે સારી સારી હાઈવે ઉપરની સોસાયટીઓનો પણ ખૂબ સારો વિકાસ છે પાટણની અંદર અત્યારે.
દાદા, તમારા ઉમેદવારનું ઉમેદવારનું કામ કેવું છે? ભરતસિંહ ડાભી છે ને?
ભરતસિંહ ડાભી અમારા ઉમેદવાર છે અત્યારે હાલના ચાલુ, અને નવા ઇલેક્શનની અંદર પણ તેમનું જ નામ રિપીટ કર્યા છે એમને. એ એમનું કામ સારું છે, સો ટકા
ડેવલપમેન્ટ છે.
ડેવલપમેન્ટ પાટણનું દેખાય છે. અમારે વધારેમાં વધારે ડેવલપમેન્ટ જ્યારે વિધાનસભાની અંદરના જ્યારે ઉમેદવાર અમારા આનંદીબેન પટેલ હતા એ વખતનું પાટણનું ડેવલપમેન્ટ ખૂબ સારું એમના હસ્તક થયેલું. બે ટાઈમ બે ટર્મ અમારા ત્યાં પાટણમાં ચૂંટાયા છે આનંદીબેન, અને એ પછી ખૂબ સારું એમને વિકાસ કર્યો છે પાટણનો. અને એ પછી અત્યાર સુધી ભાજપ છેલ્લા વીસ વર્ષની અંદર પાટણની અંદર સારો એવો વિકાસ કરી રહી છે.
આપનું આપનું શું કહેવું છે સર, ઇલેક્શનને લઈને, મોંઘવારીને લઈને, બિઝનેસને? કારણ કે આપ યુથ છો તો તમને ખબર હશે કે બિઝનેસ ગ્રો કરવો કેટલો અઘરો હોય.
મોંઘવારી તો દિવસે દિવસથી વધતી જ જાય છે. ઇલેક્શન ને એ બધું આવે છે એટલે કંઈક ને કંઈક લાલચ આપતા હોય છે સરકાર કે તેલના ભાવ ઓછા ને ગેસના ભાવ ઓછા, પણ પાછું જેવું હતું એવું ને એવું થઈ જ જતું હોય છે. પણ એટલીસ્ટ જે કહીએ ને એ પ્રમાણે ઇલેક્શનનો માહોલ અત્યારે બહુ જામેલો છે એવું કહેવાય એમ.
સર, પાટણની શું સ્થિતિ છે? અને ફોરેનર બી આવતા હશે ને લેવા માટે?
ફોરેનર
તો ફોરેનર જ્યારે લઈને જાય તો દેવડાની તો મને ખબર સો ટકા તારીફ કરતા હશે, પાટણની તારીફ કરે?
આમાં કેવું છે, આ એક જ એવી મીઠાઈ છે કે જે બગડતી નથી. બાકી તમે કાજુ કતરી કે ગમે તે બી આઈટમ લઈ જાઓ, એ દસ પંદર દિવસમાં બગડી જતી હોય છે. આ દેવડા જ એક એવી આઈટમ છે કે દોઢ મહિના સુધી એ કશું જ થતું નથી. એટલે ફોરેનર છે ને બે ઝઝક લઈ જાય છે. એનું કારણ છે કે એ બગડતી નથી અને વિશ્વાસ છે કે આ વસ્તુ અમારે બગડવાની નથી, અમે ફેંકી દેવાના નથી. એટલા માટે જ આ લોકો એનો ઉપયોગ વધારે કરે છે એનો.
તમારા સાહેબ ધારાસભ્યનું કામ કેવું છે, કિરીટભાઈનું?
કિરીટભાઈનું કામ એ ઘણું સારું છે એમ. પાટણમાં કિરીટભાઈ જેવા ધારાસભ્યનું કામ જરૂરી છે.